દિલ્હીમાં પ્રદૂષણની જે સ્થિતિમાં સર્જાય છે તેવી ગંભીર હવામાન પરિસ્થિતિમાં જે ગુજરાતમાં રોજ રાજકોટ શહેરમાં જે જોવા મળે છે. શહેરમાં જે એક પ્લોટ ઇન્કમેક્સમાં એક્યુઆઈમાં સતત બીજી દિવસે 300નો આંકડો પર પાર કરી છે. 309માં પહોંચી ગઈ છે, તે ખૂબ જ ખરાબ છે શ્રેણીમાં આવે છે. રાજકોટમાં અનેક વિસ્તારોમાં હવામાન પ્રદૂષણને ઉચ્ચ સ્તરે નોંધાયું છે, જ્યાં ખાસ કરીને સોરઠિયાવાડી સ્કલ સેન્ટરમાં ઝોન અને આરએમસી કચેરીમાં જેમ કે ટાવર સહિતમાં જે જેમાંથી આઈક્યુનો આંક જોવા મળે છે. અનેક વિસ્તારોમાં જે આઈક્યુને જેમાંથી 200 કરતાં વધુ નોંધાય છે. હવાની જે ગુણવત્તા ખરાબ અને પૂરના દર્શાવે છે. રાજકોટ અને જે દિલ્હીના જેમથી શહેરી કરી આઈક્યુ પરથી શિયાળાની ઋતુમાં સમયમાં ધુમ્મસ અને હવામાનનું પ્રદૂષણ મળી જતા, જ્યાં ખરાબ હવામાનના કારણે આઈક્યુના હોવાથી આ હવામાનમાં પ્રદૂષણમાં વધારા કારણે આગામી દિવસોમાં શ્વાસની બીમારીનો વધારો થવાની સંભાવના છે. રાજકોટ શહેરમાં જે સોરઠિયાવાડીના સર્કલમાં સેન્ટરમાં આરએમસીની કચેરી, જામ ટાવર સહિતના વિસ્તારોમાં હવામાન પ્રદૂષણ 300 કરતાં વધુ સ્તરે પહોંચ્યું. વિસ્તારમાં જે આ એઆઈક્યુના લેવલમાં 200 કરતાં વધુ નોંધાયો પાછળના મુખ્ય શિયાળામાં ધુમ્મસ થવાનું કારણે જે એક્યુઆઈમાં હોવાના કારણે નોંધાયા પ્રદૂષણમાં જે લોકોનો શ્વાસની બીમારીનો વધવા થવાની સંભાવના રહેલી. આરોગ્ય વિભાગ દ્વારા હવામાન પ્રદૂષણ થતા નોંધાતા શ્વાસની બીમારી હોય તેવા લોકોને પણ માસ્ક પહેરવા સૂચના આપવામાં આવે છે.